હલો, કેમ છો ખેડૂત મિત્રો? આશા છે કે મજામાં જ હશો. તો મિત્રો, આજે આપણું જીરું 65-70 દિવસની આજુબાજુનું થઈ ગયું છે, તમે જોઈ શકો છો. અને આપણે આમાં 45 દિવસે પાણી મૂકી દીધું છે. છેલ્લું પિયત 45 દિવસે આમાં આપ્યું હતું અને આપણે કુલ 65-70 દિવસનું જીરું થયું છે. કુલ આમાં 5 પિયત આપ્યા છે મિત્રો. તો આજે આપણે જીરામાં વાત કરીશું કે આમાં વોટર સોલ્યુબલ ખાતર કયા કયા છાંટી શકાય અને કાળી મચ્છી, મોલો મચ્છીની કઈ દવા છાંટવી, એ તમામ માહિતી આ વિડીયોમાં આપવાની છે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો પૂરો જોજો, જેથી કરીને તમને તમામ માહિતી મળતી રહે મિત્રો. અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, વોટર સોલ્યુબલ ખાતરની વાત કરીએ તો અત્યારે આપણે 60થી 70 દિવસના જીરામાં આપણે 0 52 34 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે એ આપણે આપી શકીએ, જેમાં 52% ફોસ્ફરસ અને 34% પોટાશ આવે છે. તો આપણે ફોસ્ફરસ અત્યારે આપીશું તો આપણા જીરાનો મૂળનો વિકાસ સારો થશે અને ગ્રોથ પણ સારો કરશે. અને એની સાથે જો બોરોન આપીએ તો વધારે સારું રહેશે મિત્રો. અને આગળ આપણે પછી 80થી 90 દિવસના જીરામાં 0 0 50 જે વોટર સોલ્યુબલ આવે છે એનો છંટકાવ આપીએ તો એ પણ સારો મિત્રો. તો મિત્રો, આ હતી વોટર સોલ્યુબલ ખાતરની માહિતી. અને આગળ આપણે વાત કરીશું કાળી મચ્છીની, જે કાળી મોલો મચ્છી જે આવે છે એની. તો મિત્રો, એમાં આપણે ઉલાલા જે છાંટ્યું હતું એનું બહુ જ મસ્ત રિઝલ્ટ આવ્યું અને અંદર જે ઝીણી કોક પીળી ચૂસિયા પ્રકારની જે જીવાત હોય છે એ પણ આપણી મરી જાય છે મિત્રો. તો ઉલાલાનું બહુ જ સારું રિઝલ્ટ છે. અને એની સાથે ઉલાલા અથવા તો તમે પન્નામાં પણ છાંટી શકો છો અથવા તો સેફીના પણ છાંટી શકો છો. તો ઉલાલા અને સ્વાલ કંપનીનું પન્નામાં એ બંનેમાં એક જ ટેકનિકલ આવે છે મિત્રો. ફ્લોનિકામાઇડ 50% WG આવે છે, એ બંનેમાં એક જ ટેકનિકલ છે. એટલે તમે યુપીએલનું ઉલાલા અથવા સ્વાલ કંપનીનું પન્નામાં ગમે તે છાંટી શકો છો મિત્રો. તો મિત્રો, આપણે કોઈ દવાની જાહેરાત નથી કરતા, પણ આપણે ખેડૂત છીએ એટલે ખેડૂતને કોઈ ખોટા ખર્ચા ન થાય એ માટે આપણને જેનું રિઝલ્ટ મળ્યું હોય એની હું તમને જાણકારી આપું છું મિત્રો. માટે તમને જે કાંઈ સારું લાગે એ તમે છાંટી શકો છો. અને આગળના વિડીયોમાં આપણે કાળિયાની દવાની પણ વાત મિત્રો કરી હતી, જેમાં કોટેવાનો ગેલેલિયો આવે છે, પછી ટાટા કંપનીનું ઓર્ગન આવે છે, પછી કોરોમંડલનું જટાયુ અને બાયર કંપનીનો નેટિવો, એવી ઘણી બધી દવા આવે છે મિત્રો. એમાંથી તમને જે કોઈ પણ સારી લાગે એ એડવાન્સમાં રાઉન્ડ તમે આપી શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા નવા ખેતીવાડીના વિડીયો તમને મળતા રહે મિત્રો.